નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરાના બજાર ભાવ: કાલાવડ 3695 થી 3695, રાજકોટ 3450 થી 4184, સમી 3500 થી 3850, હળવદ 3400 થી 3996, પાટડી 3500 થી 3900, બાબરા 3520 થી 3850, બહુચરાજી 3000 થી 3480, ખંભાળિયા 3500 થી 4000, જેતપુર 3100 થી 3801, વારાહી 3650 થી 3931, પોરબંદર 3200 થી 3700, વાંકાનેર 2900 થી 3661, સાવરકુંડલા 3750 થી 4100, ધાંગધ્રા 3748 થી 3748, જામજોધપુર 3400 થી 3941, અમરેલી 3590 થી 4115, મોરબી 3250 થી 3900, જસદણ 3350 થી 4200, ધાનેરા 3357 થી 3900, નેનાવા 3200 થી 4000, જુનાગઢ 3500 થી 3755, બોટાદ 2800 થી 4300, ભચાઉ 3636 થી 3700, રાપર 3052 થી 4051, અંજાર 3890 થી 4170, થરાદ 3100 થી 4021, થરા 3600 થી 3750, શિહોરી 3600 થી 3700, હારીજ 3600 થી 3950, પાટણ 3311 થી 3779, જામનગર 2500 થી 3975, ગોંડલ 2801 થી 3991, ઊંઝા 3500 થી 4705, ધ્રોલ 3570 થી 3875, રાધનપુર 3230 થી 3930. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.